ઢાંક ખાતેથી રાજપૂત સમાજ દ્વારા ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. રૂપાલાએ કરેલ ટિપ્પણી મુદ્દે રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને રૂપાલાને ટિકિટ પાછી ખેંચવા કહ્યું હતું, પરંતુ ટિકિટ પાછી ન ખેંચતા ભાજપ વિરોધી મતદાન કરવા ઠેર ઠેર રાજપૂત સમાજ દ્વારા ધર્મરથ કાઢીને લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. ત્યારે ઉપલેટા તાલુકાના ઢાંક ગણપતિજીના મંદિર ખાતેથી નીકળેલ ધર્મરથ જે ગધેથડ, કોલકી સહિતના ગામોમાં ફરી ઉપલેટા ખાતે પહોંચ્યું હતું. આ ધર્મરથમાં પાંચસો જેટલી મોટરસાયકલ, સાઠથી સિત્તેર જેટલી ફોરવ્હીલ સાથે બે હજાર જેટલા લોકો જોડાયા હતા. ઉપરાંત જામકંડોરણા તાલુકામાં પણ ધર્મરથ કાઢવામાં આવ્યું હતું, જે જામકંડોરણા, સાતોદડ, દળવી, ચાવંડી, કાનાવાડા, જામથોરાડા, બરડિયા, ચરેલ, સોડવદર, રોઘેલ, ખાટલી, પાદરિયા, અડવાડ, અચવાડ, દૂધીવદર, પીપરડી, બેલડા, મેઘાવડ, તરકાસર, પીપળિયા, થોરડી, વાવડી ગામે પહોંચતા ઉષ્માભેર ધર્મરથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જામકંડોરણાના રાજપૂત સમાજના દરેક ગામમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો સંકલ્પ લીધો હતો. આ ધર્મરથમાં સોથી વધુ ગાડીના કાફલા સાથે મળી મોટી સંખ્યામાં લોકો જોડાયા અને પાટીદાર સમાજ, કોળી સમાજ, દલિત સમાજ, માલધારી સમાજ, મુસ્લિમ સમાજે રાજપૂત સમાજને સમર્થન આપ્યું હતું.